નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ સોળ પાંચ બે હજાર પછી વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવની એક વાત કરીએ તો મિત્રો, મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો સાઠથી ઓછો ભાવ ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો તેત્રીસથી ચાર હજાર એકસો ને ત્રણ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો તેત્રીસથી ત્રણ હજાર નવસો ને છન્નું રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એકત્રીસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. અમરેલી બે હજારથી ત્રણ હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસો છત્રીસથી ચાર હજાર ત્રાણું રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર છન્નું રૂપિયા સો ચોરાણું રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર ત્રાણું રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર છત્રીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ચાર હજાર બસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બસો ને ત્રણ રૂપિયા સુધી. હારીજ બે હજાર બસો પચાસથી ચાર હજાર છાસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર બેતાલીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ.